મહેન્દ્રસિંહે અદર કરી લીધો ચેતનભાઈને. તો હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો મિત્રો આપણો બહુ દિવસે વ્લોગ આવે છે, તો મિત્રો એના માટે માફી માંગુ યાર, કેમ કે યાર આપણે વ્લોગ નથી બનાવતા ડેલીના. તો મિત્રો આપણે આજે જઈ રહ્યા છે માઉન્ટ આબુ. તો મિત્રો વ્લોગને કન્ટિન્યુ દેખતા રહેજો અને મિત્રો આપણી ચેનલને થોડોક સપોર્ટ કરજો. અને મિત્રો આપણી ચેનલ પર ચાર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, એના માટે thank you, ધન્યવાદ બધાનો. અને મિત્રો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
હા તો ગાઈસ, અમે ફાઇનલી માઉન્ટ આબુ નીકળી ગયા છે. એમાં રવિભાઈ, મુકો દેશી અને એક મિત્ર.
તો મિત્રો આપણે ફાઇનલી આપણે શોર્ટકટ સંતરામપુર થી સીધા મલકપુર થઈને સીધા આપણે આવી ગયા લીમડિયા. લીમડિયા ચોકડીથી આપણે જઈએ છીએ સીધા નેશનલ હાઈવે થઈને માઉન્ટ આબુ. તો મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો અમારા મુકાભાઈ બે કંઈક શબ્દ બોલે.
Love you guys, support
Support. Hello guys,
બોલે મુકા.
hi guys, hi guys, support કરો.
લે તો ગાઈસ, અમે ફાઇનલી બાબલિયા ચોકડી આવી ગયા છે. અહીંયા પર અમે કેળા વેળા કંઈક ખાવાનું લઈએ.
ચાલીસ કિલો મળે, અમારે બે કિલો લેવા. આ જી એ બધા ચાલી એ પૈસા. તો મિત્રો આપણે અહીંયાથી કેળા લીધા છે બાબલિયા ચોકડી. તો મિત્રો અહીંયા થોડી વાર આપણે રેસ્ટ કરીએ, ઉભા રહીએ અહીંયા. આ રહી આપણી સ્વિફ્ટ ગાડી. અને મિત્રો તમે અહીંયાનું અહીંનું લોકેશન જોઈ શકો, વરસાદનો મોસમ છે, ફૂલ મોસમ. અને આપણું કિચન દેખો હેવી. તો મિત્રો આવ્યા.
તો ગાઈસ, બહુ ભૂખ લાગી યાર, કેળા તો ખાવા જ પડે. એમ નહીં કીધા વાંદરો એમ ચોદી ના હો. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. અને મુકાભાઈ તો તમે જુઓ, કુપોષણ થઈ ગયા એવું લાગે.
નાચી ગાડીનું નક્કી. તો મિત્રો આપણે ફાઇનલી આપણે અરવલ્લી જિલ્લામાં એન્ટર થઈ ગયા છે અને આ છે આ મોડાસા. તો આપણે જઈ રહ્યા છીએ માઉન્ટ આબુ. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો અહીં ખતરનાક હોટલો આવે દીકરી બાકી
તો ગાઈસ, તમે જોઈ શકો છો મુકાભાઈ સુઈ ગયા છે. અહીંયા માહીભાઈ દેખો, અહીંયા રાઇડિંગના વ્લોગ કરતા હતા, પણ અમે આદોચેથી જ એમને ઉપાડી લીધા છે. તો તમે જોઈ શકો છો.
અરવલ્લી મોડાસા એટલે બાકી એક નંબર હો બાકી.
તમે ફાઇનલી મોડાસામાં એન્ટર થઈ ગયું છે.
હા મોડાસા, હા
જે બી મોડાસામાંથી અમારો બ્લોગ જોતા હોય કમેન્ટમાં લખી દો ભાઈ.
આઈ લવ મોડાસા.
તો ગાઈસ, બન્યા રહો વ્લોગમાં. આગળ શું શું થાય બધું તમને મેં આ વ્લોગ દ્વારા તમને જોઈએ બતાવીએ.
તો દોસ્તો આપણે અહીંયા થોડી વાર પેશાબ કરવા ઉભા રહ્યા હતા. થોડી થોડી વાર આમ રેસ્ટ, આમ થોડી થોડી વાર ઉભું રહ્યું સારું મારા ભાઈ, કેમ કે થાકે નહીં લાગે, મજા આવે ગાડી. કેમ કે આ ગાડી તો બસો પાંચસો, અરે બસો પાંચસો ચો હજાર પંદરસો કિલોમીટર ચલાવો ને તો કશું નહીં, પણ મતલબ કે આપણે શાંતિથી જવું સારું અને ધીરે ધીરે જવું. બસ દોસ્તારો સાથે એન્જોય કરતા કરતા જવાનું. બાકી આપણે મુકો ભાઈ તો હું જ રહે ગાડી તો હોય જો
અને મુકો ભાઈ તો નીકળતા જ નહીં શેપના અંદરથી, કેમ કે ખબર પડતી જ નહીં એ લોકો ને.
બે
ફાઇનલી બહુ બધા કેળા ખાઈ ગયા. દેખો અંદર જ પણ નીકળતા છે જ નહીં.
દેખાતો.
આ પેલી બાજુ ડેમ બી છે.
રવિભાઈ, બોલી શકો છો તમે બે શબ્દ?
અહીં છે ને, મતલબ કે જોવાલાયક બહુ મસ્ત મસ્ત સ્થળ છે. આ મંદિર છે, પછી અહીં પેલું મહા મહાદેવનું મંદિર બી, પેલું શિવલિંગ, અરે મૂર્તિ છે, અને પેલી બાજુ ડેમ બી છે.
પૈસા લઈ લે.
આપણે તો આવેલા ઘણી વાર. અને આપણે ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં. આ જોઈ શકો, આપણે ટિકિટ ફાડી અને હવે આપણે જઈએ છીએ સામળાજી મંદિરમાં. અંદર એન્ટ્રી છે અહીંથી. ખરાબ છે. તો ફાઇનલી આપણે અહીંયાથી અહીંયા બૂટ ચંપલ મૂકી દીધા છે. એ હાલ સારી સિસ્ટમ હો ને યાર પકુ, બૂટ ચંપલ ચોરી જ નહીં થઈ યાર.
હા,
આડા તમારે જેવા યાર ચોરી કરી લે.
અમારે પાસે રાત દાડે એવું વિચારતા એવું કે
હા, નવા નવા હવે અમારે યાર
ફોટોગ્રાફી મારા મસ્ત ફોટો પાડ્યો
નવા બૂટ ચંપલ હોય અને ચોરી કરી લે, એટલે આ સારી સિસ્ટમ છે.
તો જલ્દી
ઓકે, આ ભાઈને ફોટો પાડવાનો એટલે આપણે બ્લોગ બંધ કરી દઈએ. ચાલો તો મિત્રો, આ કંઈક મંદિર છે. અંદર તો આપણે વીડિયો ફોટોગ્રાફીને અલાઉડ નથી, બહારથી આપણે ફોટા વીડિયો પાડી લીધા વીડિયો વીડિયો. તો મિત્રો, અહીંથી દર્શન કરી લેજો અને બાકી આપણે પ્રસાદ લઈ લીધી છે અને હવે આપણે જશું અંબાજી તરફ. તો રસ્તામાં કંઈક બીજું મંદિર હશે તો ત્યાં થોડીક વાર બ્રેક મારશું અને દર્શન કરશું, કેમ કે આપણે જવું છે શાંતિથી, કોઈ ઉતાવળ નથી. અહીંથી આ મંદિર અંદર વીડિયો બંધ છે, જોઈ લેજો, દર્શન કરી લેજો, જઈ શકો. આ દેખો, આ દેખો, મજૂરી કરવા આવેલા છે, અહીં ફોટોગ્રાફી કરે છે બીજાની. જો હે હે હે, હા, કઈ ઇજ્જત નહીં મળે આને. આલા બીજાનો ફોટા પાડી કરે છે, કેવા જણ ખબર નહીં. હે,
શું બોલો એમ બ્લોગમાં શું બોલો?
આ અહીંથી દર્શન કરજો. બાકી આ એનું વ્યૂ બાકી એક નંબર છે, ડુંગરા અને બાકી આ સામળાજી મંદિર બહુ મોટું. તો મિત્રો, હવે આપણે અહીંયાથી પેલા અહીં બૂટ ચંપલ મૂક્યા હતા, બૂટ ચંપલ લઈ અને હવે જતા રહીએ આપણે ગાડી તરફ. ગાડીથી પછી ગાડી લઈને આપણે જતા રહીએ અંબાજી તરફ.
વરસાદ બી લઈ લીધી.
પ્રસાદ તો લઈ લીધી, અમારે પક્કું પાછો બોલવાનું રહી જાય.
હા ગાઈસ,
પ્રસાદ લે. પંદર નંબરમાં આપણે બૂટ ચંપલ મૂકેલા છે, આપી દેજો.
ફાઇનલી અમે અહીંયા પર દોડીઓ ખાવા રોકાઈ ગયા છે. આ મુકાભાઈ જેઓ આંધળાની માફિક બધું ફોલીને ખાય છે અને તમે જોવો જ છો.
તો મિત્રો, આ જો મગફળી ખાવાની કંઈક મજા છે, કંઈક અલગ છે. લોડાથી થોડેક આગળ યાર લોકેશન મસ્તનું છે. તમે મુકા ભાઈ કે કે ડોડીઓ ખાવી, ડોડીઓ ખાવી. અમેરિકન ડોડીઓ નથી ને, દેશી ડોડીઓ છે. બહુ મસ્ત ડોડીઓ છે કે અહીંયા બહુ ખતરનાક, ગરમા ગરમ.
ગરમા ગરમ.
અને કંઈક મજા જ કંઈક અલગ આવે, મરચું મરચું લગાવે ખાવાની.
ઓય જોઈ તું કા લે.
તો મિત્રો આપણે ફાઇનલી આપણે છોટુભાઈને ઘેર આવી ગયા છે. આ કંઈક છોટુભાઈનું ઘેર છે, તમે જોઈ શકો. તો મિત્રો ચેતનભાઈને આપણે ઘેરે આવી ગયા. આ કંઈક એમનું ઘર છે. ઓ ચેતન આઈ રહ્યો, હાય કરી દેજે. તો દોસ્તો આપણે શૂટ કરવા જઈએ થોડુંક ચેતનભાઈ સાથે વીડિયો બનાવીએ, તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આ કંઈક ચેતનભાઈના ઘરના નજીકનું નાનું એવું મસ્ત સરસ મજાનું પ્લેસ છે. અહીંયાથી ટ્રેન જવા વાળી છે થોડાક સમયમાં, અને આપણે વીડિયો બનાવવા જઈએ. અહીં થોડુંક અંધારું પડી જવા કરે છે. મહેન્દ્રસિંહે અંદર કરી લીધો ચેતનભાઈને. હાય પક્કું.
હાય, તો તમે જુઓ અહીંયા પર છોટા ચેતન આપણને મળી ગયા છે ફાઇનલી, અને એમની સાથે આપણે વીડિયો શૂટ કરી દો. તો હા, તો આ ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં અને બન્યા રહો વ્લોગમાં. અને આ વ્લોગ આપણે અહીંયા પર એન્ડ કરીએ છીએ. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાર માટે બાય બાય.
તો મિત્રો હવે આપણે આ વ્લોગ છે ને એનો એન્ડ આપણે એન્ડ કરી નાખીએ. તો મિત્રો આપણો નેક્સ્ટ પાર્ટ છે ને જોવાનું ભૂલતા નહીં, તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. બાકી તો આપણા છોટુભાઈ આવી રહ્યા, મુકાભાઈ વીડિયો શૂટ કરી રહ્યા છે. તો મિત્રો વ્લોગ એન્ડ કરી નાખીએ. તો બાય બાય બધા દોસ્તો, અને સપોર્ટ કરજો.